મિત્રો, આજે યુથ અને ટીનેજર્સની સૌથી મોટી સમસ્યા છે પોતાના પરનો આત્મવિશ્વાસનો અભાવ. આજે યુથ સુસાઇડ કરી રહ્યું છે. By twenty twenty-five, India was the number one country હશે for suicide case among youngsters as per the Reader's Digest. આ શા માટે થઈ રહ્યું છે? કારણ કે શાળામાં પુસ્તકીય જ્ઞાન તો પડી રહ્યું છે, પરંતુ સ્પિરિચ્યુઅલ જ્ઞાન નથી મળતું. આજે યંગસ્ટર્સ ડિગ્રી મેળવી નોકરી તો પામી લે છે, પરંતુ તેની જિંદગીના દરેક સમસ્યામાં ઝઝૂમવાની તાકાત નહીં હોતી. અને આ તાકાત શા માટે નહીં હોતી? કારણ કે ભગવદ્ ગીતાનું જ્ઞાન નહીં હોતું. મિત્રો, આજે ભગવદ્ ગીતા તો યુવાનોએ કિનારે કરી દીધો છે અને એટલે જ આ જીવનના સમુદ્રમાં તરી નહીં શકતો અને અધવચ્ચે ડૂબી જાય છે. પણ જો મિત્રો, આ સમુદ્રમાં તરી જવું હોય ને, તો આજથી જ ભગવદ્ ગીતાનું વાંચન ચાલુ કરી દો. દુનિયાની બધી પુસ્તકો એક તરફ હોય ને ભગવદ્ ગીતા એક તરફ હોય ને, તેનું પરિણામ જ ભારી હશે, કારણ કે ભગવદ્ ગીતા એ સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખમાંથી નીકળેલી વાણી છે, જે વેદ વ્યાસે અઢાર અધ્યાયમાં લખી મનુષ્યને સમર્પિત કરી છે. આ ઘોર કળિયુગમાં અમૃતનું સેવન એટલે કે ગીતાનું વાંચન. મિત્રો, જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુન પોતાના સગા સંબંધીઓને જોઈને યુદ્ધ કરવાની ના પાડે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જે ઉપદેશ આપે છે એ છે ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાય છે અને દરેક અધ્યાયમાં સારાંશ અને મહાત્મ્ય જોડાયેલા છે. તેમજ પૂર્ણ ભગવદ્ ગીતાનું મહાત્મ્ય પણ જોડાયેલું છે. સાતસો શ્લોકોનો સમન્વય એટલે કે ભગવદ્ ગીતા. મિત્રો, ભગવદ્ ગીતા વાંચવાની પ્રેરણા મને મારા મમ્મી પાસેથી મળી. તેમણે કહ્યું કે તારી જિંદગીના દરેક સમસ્યાનો ઉકેલ ભગવદ્ ગીતામાં ઉપલબ્ધ છે. ભગવદ્ ગીતાના દરેક અધ્યાય વાંચીને તેમાંથી કંઈ નવું જાણવા અને શીખવાની પ્રેરણા મળી. જેમ કે આપણે નિયમિત કર્મ કરતા રહેવું જોઈએ અને ફળની આશા ન રાખવી જોઈએ. આપણે સારું કર્મ કરીશું તો આપણને સારું ફળ મળશે. આપણી ઈચ્છા અને અહંકાર છોડીને કર્મ કરતા રહેવું જોઈએ તો ચોક્કસપણે શાંતિ મળશે. ક્રોધ, લોભ નરકના દ્વાર છે. અગર જીવનમાં શાંતિ જોઈએ તો આ દૂષણોનો ત્યાગ કરવો પડશે.
બીજી વસ્તુ જે હું શીખ્યો તે છે કે જે થયું તે સારા માટે થયું, જે થશે તે પણ સારા માટે જ થશે અને જે થઈ રહ્યું છે તે પણ ફક્ત ને ફક્ત સારા માટે થઈ રહ્યું છે. માટે ભવિષ્યકાળ કે ભૂતકાળની ચિંતા કર્યા વગર આપણે વર્તમાન કાળને આનંદથી જીવવું જોઈએ. ત્રીજું જે હું શીખ્યો એ છે પરિવર્તન સંસારનો નિયમ છે. માત્ર એક ક્ષણ આપણને રાજા કે ફકીર બનાવી શકે છે. આપણે કોઈ પણ વસ્તુ અથવા વાતોથી ઉદાસ રહેવાની જરૂર નહીં. માત્ર પરિવર્તનનો સ્વીકાર કરવો એ આપણને કોઈ પણ કઠોરથી કઠોર પરિસ્થિતિમાં ખુશ રહેવાની તાકાત આપશે. ચોથું જે હું શીખ્યો અને મને ખૂબ સરસ લાગ્યું એ છે કે આપણે ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જ જઈશું. આમાંના મોટા ભાગના લોકો ટેમ્પલ રન ગેમ જેવા બની ગયા છે, જેમાં એક છોકરો ભાગતો જ જાય છે, ભાગતો જ જાય છે, પૈસા ભેગા જ કરતો જાય છે, પણ એને કંઈ જ ખબર નહીં હોતી કે ક્યાં જાય છે, કેમ જાય છે. એને તો ફક્ત ને ફક્ત સિક્કા ભેગા કરવાની જ ખબર પડે છે. બીજું જે હું શીખ્યો એ છે કે પોતાના ઉપર વિશ્વાસ રાખો. આપણે આપણા વિચારોથી ઊંચાઈઓને પણ સ્પર્શ કરી શકીએ છીએ કે પોતે પોતાને પાડી પણ શકીએ છીએ. બીજું જે હું શીખ્યો એ છે કે આપણે જિંદગીમાં કદી ભય ન રાખવો જોઈએ. સાયકલ શીખતી વખતે અગર આપણને પડવાનો ભય લાગતો હશે તો શું આપણે સાયકલ શીખી શકીશું? ના. ભય અને ચિંતા એ બે દુશ્મન છે જે આપણી સુખ અને શાંતિને અવરોધે છે. માટે આપણે મનમાંથી આ ભય અને ચિંતાને ત્યાગ કરવો પડશે. આખરે એટલું જ કહીશ કે પાંડવોએ યુદ્ધ કેમ જીત્યા? કારણ કે એમનામાં એકતાનું બળ હતું અને ભગવાન શ્રી કૃષ્ણનો સાથ. જ્યારે મિત્ર અને સાથી જ ભગવાન શ્રી કૃષ્ણ હોય તો આપણે પણ આપણા જીવનની દરેક જંગ જીતી શકીશું. જય શ્રી કૃષ્ણ.